પેઇન એટલો બધો સખત થતો હતો અહીંયા રાઈટ સાઈડમાં ઝાટકા આવે, એકદમ ઝાટકા આવે. પાણી પીએ તો એ ઝાટકા આવતા હતા. ખાઈએ, હસીએ, પવન આવે, ગમે એટલે આવે તો એ મને એટલા ઝાટકા આવતા હતા. તો સખત દુખાવો થતો હતો. બે હજાર
બે હજાર ત્રેવીસમાં આવ્યા ત્યારે અમે ડૉક્ટરને મળ્યા તો ડૉક્ટરે કીધું કે તમારી કે મગજની પાંચમી નસ દબાય છે, તો એના માટે ટ્રીટમેન્ટ છે. તો ત્યારે અમારા બાબાએ કીધું કે તો એની ટ્રીટમેન્ટ શું છે? તો એ કહે કે આ મગજની નસ પાંચમી દબાઈને એને બાળી નાખવાની, પછી એનાથી શાંત પડે ને આ તો નસ કુદરતી છે એ કે નેવું ટકા
આનો આનો તમને તે દિવસ જ તમને લગભગ તો આરામ થઈ જાય. તમને ઝાટકા પહેલે દિવસથી જ બંધ થઈ જાય છે.
બંધ થઈ જાય,
થોડું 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 ખાઈ શકો, પણ ઝાટકા સાવ બંધ થઈ જાય છે.
મોઢું ખોલે, મોઢું ખુલે એમ.
અને હવે તો બધું હસી બોલી શકીએ છીએ, પીવું હોય, ખાવું હોય, કાંઈ પ્રોબ્લેમ નથી થતું.
મારું નામ રેખા નિલેશ મદલાણી. આ મારા હસબન્ડ છે.
મારું નામ નિલેશ મોહનલાલ મડલાણી. મારી ઉંમર સિક્સટી ફોર યર્સ છે. મૂળ વતન તો પોરબંદર, અહીંયા જ ગુજરાતમાં.
બોલ.
હાલમાં અત્યારના આફ્રિકા રહું છું, ટાન્ઝાનિયામાં રહું છું. પેઇન એટલો બધો સખત થતો હતો અહીંયા રાઈટ સાઈડમાં ઝાટકા આવે, એકદમ ઝાટકા આવે. પાણી પીએ તો એ ઝાટકા આવતા હતા. ખાઈએ, હસીએ, પવન આવે, ગમે એટલે આવે તો એ મને એટલા ઝાટકા આવતા હતા. તો સખત દુખાવો થતો હતો, કરંટ આવતો હતો એકદમ. એટલે હું હિંમત હારી ગયો હતો સાવ, સાચી વાત કરું તો હિંમત હારી ગયો હતો કે આ સખત એવો દુખાવો હોય છે કે તમે સહન ના કરી શકો. મારા છોકરાએ અહીંનો કોન્ટેક્ટ નંબર એને મને એને મળ્યો હતો કોઈ પાસેથી, તો મને કીધું તમે ત્યાં જાઓ. તો એટલે અમે લીવવેલમાં આવ્યા, ડૉક્ટર હિતેશભાઈ છે એની પાસે.
ચાર મહિનાથી પાણી નહોતા પીતા. ચાર મહિનાથી એને એકેય ખાવાના ટેસ્ટની જ નથી ખબર કે શું રોટલી, શું દાળ, શું ભાત, બધુંય મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને એ દવા આપું એટલે અડધી કલાક તો એ વેઇટ કરે કે હું હમણાં ખાઉં, હમણાં ખાઉં, કારણ કે એને ખાવાનું મન જ ન થાય.
ગ્રાઇન્ડ કરીને જ બધું ખાતા.
પાણી પણ આ બાજુ ઓગારે તો આ બાજુ ઝાટકા આવે. પહેલી વાર અમે બે હજાર ત્રેવીસમાં આવ્યા ત્યારે અમે ડૉક્ટરને મળ્યા તો ડૉક્ટરે કીધું કે તમારી કે મગજની પાંચમી નસ દબાય છે, તો એના માટે ટ્રીટમેન્ટ છે.
એટલે બે હજાર
તો ત્યારે અમારા બાબાએ કીધું કે તો એની ટ્રીટમેન્ટ શું છે? તો એ કહે કે આ મગજની નસ પાંચમી દબાઈને એને બાળી નાખવાની, પછી એનાથી શાંત પડે ને આ તો નસ કુદરતી છે એ કે છ મહિનામાંય ચાલુ થાય ને વરસમાંય થાય ને બે વર્ષે થાય ને નસીબ હોય તો પાંચ વર્ષ સુધી નહીં ચાલે. પણ આને આઠ નવ મહિના થયા તો ચાલુ થઈ ગયું. પછી ડૉક્ટર સાથે અમે કોન્ટેક કર્યો તો ડૉક્ટર કીધું કે પહેલાં તમે થોડાક દી દવાથી ચાલુ કરો, શાંત પાડો દવાથી. તો એને ચાર મહિના સુધી દવાથી શાંત પડ્યું, પણ મોઢું નહોતું ખુલતું, થોડું થોડું ગ્રાઇન્ડ કરીને ખાઈ શકતા હતા, ઝાટકા નહોતા આવતા, એનેથી શાંત પડી ગયું હતું. ને પછી ચાર મહિના પછી એને કંટ્રોલમાં ન આવ્યું ને ડૉક્ટરે કીધું હવે તમે આવી જાઓ, આપણે બીજો કંઈક રસ્તો કરીએ આનો. એટલે પછી અમે ટાન્ઝાનિયાથી અમે આવ્યા.
આનો આનો તમને તે દિવસ જ તમને લગભગ તો આરામ થઈ જાય, તમને ઝાટકા પહેલે દિવસથી જ બંધ થઈ જાય છે.
નેવું ટકા બંધ થઈ જાય,
એટલે જરાક લિક્વિડ જેવું પહેલાં સ્ટાર્ટિંગમાં દેવાનું કે પહેલાં તમને અહીં જરાક ઓલું થાય એટલે તમે ખાઈ ના શકો, પણ બીજે દિવસે કે તે દિવસે જ રાતથી તમે થોડું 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 ખાઈ શકો, પણ ઝાટકા સાવ બંધ થઈ જાય છે.
મોઢું ખોલે, મોઢું ખુલે એમ.
અને હવે તો બધું હસી બોલી શકીએ છીએ, પીવું હોય, ખાવું હોય, કાંઈ પ્રોબ્લેમ નથી થતું. કાંઈ ગમે ત્યાં અડીએ તો એ કંઈ નથી થતું, બધી એક્ટિવિટી કરી શકીએ છીએ. એટલે જરાય હવે અત્યારના મને તો તકલીફ જરાય નથી. આ દર્શકો મિત્રોને હું એટલું જ કહેવા માગું છું કે જે મને આવો તકલીફ હતી કે જે પંખાની હવાથી કે એસીથી કે જેવી તકલીફ પડતી હતી, ખાવામાં તકલીફ હતી, અત્યારે જરાય તકલીફ નથી પડતી. અને ટ્રીટમેન્ટ એટલી સહેલી છે કે તમને જરાય તકલીફ નહીં થાય. જેને તકલીફ હોય, હું તો કહું આ તો હું તો હિંમત હારી ગયો હતો સાવ, કે જાણે હિંમત હું હારી ગયો છું, આખી જિંદગી હારી ગયો છું. પણ અહીંયા જે લીવ વેલમાં મેં જે ટ્રીટમેન્ટ કરાવી છે તો મને ખુદ એકદમ મને સંતોષકારક છે. અને મારા જેવી કોઈ હિંમત ના હારશો, તમે એકવાર અહીંયા ટ્રીટમેન્ટ કરાવો અને બહુ ફાઇન ટ્રીટમેન્ટ કરે છે અને મને જરાય તકલીફ નથી હતી અને મને એમ થાય છે કે નવી જિંદગી મને મળી છે. તો બધાય દર્શકોને તો હું તો મારા જેવા જે છે એ હિંમત ના હારશો, તમે એકવાર અહીંયા ટ્રીટમેન્ટ કરાવો અને તમે કહેશો અમને. એટલે આ બીમારીની ટ્રીટમેન્ટ તો છે જ, અને આમાં મરવાના પણ તમને વધારે વિચારો આવ્યા રાખશે કે હવે આમાં તમે હિંમત હારીને કહેશો કે પણ આની ટ્રીટમેન્ટ છે, તો તમે કોઈ હિંમત નહીં હારશો.
હિતેશભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર. હોસ્પિટલમાં અમે એડમિટ થયા એટલે એ લોકોએ મિનિટે મિનિટે આની પાસે ઊભા આવ્યા હતા ને રિસ્પેક્ટથી અમને બોલાવતા હતા. ને એને હું ત્યાં બોલાવવા આવતી હતી તો એ લોકોએ કીધું કે તમે ઘણીએ ઘણીએ અમારી પાસે અહીં નહીં આવો, બેલ મારો, તમે પોતે થાકી જશો, અમે ત્યાં આવીને જ તમને બધું ટ્રીટમેન્ટ કરશું, તમે ટેન્શન નહીં રાખો, અમે પોતે જ.
ધન્યવાદ દઉં છું ડૉક્ટર હિતેશ પટેલ, ખૂબ ખૂબ ધન્યવાદ દઉં છું કે મારી આ જિંદગી બદલાવી નાખી. તો હું thank you, thank you so much.